Panchmahal જીલ્લાના શહેરા, ગોધરા અને મહીસાગર જીલ્લાના લુણાવાડા તાલુકાના 44થી વધુ ગામના 70 જેટલા તળાવો પાનમ કેનલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજના અંતર્ગત ભરવામાં આવશે, જેનાથી રવિ સિઝનમાં અંદાજિત 4000 જેટલા ખેડૂતોને ખેતીનો લાભ મળશે. સાથે જ ભૂગર્ભ જળસ્તર ઊંચા આવશે અને સિંચાઈ માટે પાણીની સુવિધા મળી રહેશે.
ઉજવહન સિંચાઈ યોજના એમાં ભેસાલ ગામની અંદર તળાવમાં પાણી પાડવામાં આવ્યું છે. તો તળાવમાં પાણી પાડવાથી ભેસાલ ગામમાં જેવા કૂવા છે, બોર છે, તેવામાં પાણી તળેટી ઉપર આવવાથી ખેડૂતોને લાભ થયો છે, ગ્રામજનોને લાભ થયો છે, સારા માટે લાભ થયો છે અને સારો બધાને ખેતી બધી સારી થઈ રહી છે. બારે માસ ખેતી થાય છે. પહેલા પરિસ્થિતિ એવી હતી કે ભેસાલ ગામની અંદર તળાવ જે હતું, તળાવમાં પાણી નહોતું રહેતું. જ્યારે આ યોજના આવ્યા પછી, તળાવ ભરાયા પછી અત્યારે બધું સારું છે. ચારે બાજુ ખેતી થાય છે અને બારે માસ ખેતી થાય છે. ખેતીમાં છે ઘઉં છે, ડાંગર છે, મકાઈ છે, આપણે પશુપાલન માટે ઘાસચારો કરીએ છીએ.
ઉદ્વહન સિંચાઈ યોજનામાં જે તલાવ લિંકેજ કામ કરવામાં આવ્યું, એ પાણી તલાવમાં છોડવા આવવાથી ગામજનોને ચોમાસું, શિયાળો, ઉનાળો ખેતી બારેમાસ થાય છે અને જે ખેડૂતોને અગવડ થતી પાણીની આજે પૂરેપૂરો લાભ મળે છે અને ખેતી ટાઈમસર થઈ રહી છે. અને આ ખેતી અને પાણી છોડવાથી પશુ પક્ષી ખેડૂતોને ખુશીનો માહોલ જોવા મળે છે. પહેલાં પાણી ગામના તલાવમાં પાણી સુકાઈ જતું એટલે ખેતી બી થતી નથી અને પશુ પક્ષીને ગામવાળાને પાણીથી તકલીફ પડતી. ત્રણ એક જ વાર ચોમાસામાં એકલી જ, અત્યારે ત્રણેય માસ ખેતી થઈ રહી છે. ચોમાસું, શિયાળો, ઉનાળો ત્રણેય સિઝનમાં લાભ મળી રહ્યો ખેડૂતોને. અને તલાવમાં પાણી છોડવાથી ઘણા લોકોને, ખેડૂતોને બહુ સારી રીતે ફાયદો થાય છે અને સારી રીતે ખેતી કરવામાં આવે છે.
અમારા ભેસાલ ગામમાં જે પાણી ઉજ્જવલા યોજનામાં ભરાય છે તેના લીધે ખેડૂતોને અમુક ઘણો લાભ થાય છે. પહેલી ખેતી થતી નથી, હમણાં બારે માસ ખેતી થાય છે અને જાનવરોને પાણી પીવાની પણ તકલીફ પડતી હતી, એ હવે એ પણ પ્રશ્ન હલ થઈ ગયો છે. અને તળાવ ભરાવાથી ઘણા ખેડૂતોને ત્રણેય સિઝનનો પાક લેવાય છે. ચોમાસું, શિયાળું, ઉનાળુ, કોઈ પ્રોબ્લેમ રહેતો નથી તળાવને લીધે. પહેલા તળાવમાં પાણી જ નહોતું રહેતું એટલે આખા ગામને બહુ પ્રોબ્લેમ થતો પાણીનો. ને હમણાં તળાવ ભરાય છે એને લીધે બધા ખેડૂતો સારું એ જ એવું થાય છે અને સારો એવો લાભ ઉઠાવે છે.
ખેતી સિવાય ઢોર માટે પાણી પીવાનું ને આ તે બધું બહુ લાભ થાય છે.
એકબીજા વાળા, એન્જિન વાળા આવા તેવા પાણી લઈ જાય એટલે તળાવ ખાલી થઈ ગયું. પછી કામનો ઠેકાણો ન હોય એટલે લોકો અમુક બહાર કામે જતા રહે. પછી એમ કરતો કરતો આ તળાવ ભરાવા સરકારે ચાલુ કર્યું. અત્યારે 50% લોકો અમારા ગામના ખેતીની પાછળ પડી રહ્યા છે. તમને બહાર બરોડા છે, આમ તેમ ઓછા જૂતા બોલશે. પહેલાં બહુ ખરાબ પરિસ્થિતિ હતી. એક જ સિઝન લેવાય ચોમાસાની. પછી હા, વરસાદ પર ચાલતું હતું આ કામ.
ચોમાસાની વરસાદ પડે તો પાક.
ત્યાર પછી સરકારે આ ચાલુ કરી પાણી ભરવાનું, આવું તેવું. અત્યારે ત્રણ ત્રણ સીટ લેવાય. બધા જ પાક, બાજરીથી મોડીને મકઈ છે, મગ છે, તુવર છે, હર કોઈ જે પિયતમાં જે થતું હોય બધું જ કરીએ છીએ.
પહેલાં આ ગામની પરિસ્થિતિ એવી હતી કે ચોમાસાનો વરસાદ પડે તો પાક મળે અમને, અને વરસાદ ના પડે તો પૂરો પાક પણ ચોમાસાનો મળતો નહોતો. અને જ્યારે તળાવમાં અમારા ગામના લાભી ગામના તળાવમાં પાણી પડવાથી શિયાળિયા પાક અને તથા ઉનાળા પાક, શિયાળામાં અમે ઘઉં તથા મકાઈ એ પાક લીધો. અત્યારે અમે બાજરીઓ કરી રહ્યા, મગ કરી રહ્યા. અમુક ઓછા પાકમાં પાણીની અશક્તિને બદલે અમે મગફળી નથી કરી, કે મગફળીનો બી પાક થઈ શકશે. અને અમારા તળાવમાં પાણી પૂરું થઈ રહ્યું છે, એનાથી બહુ ગામની સુવિધા બદલાઈ છે. ઢોર માણસ બધા મજૂરી ખેતીવાડીમાં કામે લાગી ગયેલા છે. અને આજે હું પણ કડિયા કામની મજૂરી કરતો, પણ આજે હું તળાવ ભરાવાથી હું ઘેર આવ્યો, મારું એન્જિન પોતાનું લાવી અને હું અત્યારે ખેતીવાડીમાં કામ લાગુ છું. મારે ગાયો છે, ભેંસ છે, બળદ છે, અમારા બાળ બચ્ચાનું ઢોરોનું ભરપોષણ થઈ રહ્યું છે. અને આખા ગામની સુવિધા લગભગ 90% બધું આ ગામમાં તળાવનું પાણીની સુવિધા મળે છે. અને લગભગ 10-1% જમીન બાકી રહે, બધું પીએ તો ચાલે, સારું છે. અને આ પાણી પડવાથી બહુ સુવિધા અમારી થઈ છે.
હાલમાં Panchmahal અને મહીસાગર જિલ્લાના અંદાજે 50 ગામોના 70 તળાવો ભરવાની યોજના પ્રગતિ હેઠળ છે. તેમાંથી ગઈ સાલથી અમે આ 70 70 તળાવો ભરવાની કામગીરી હાથ ધરી રહ્યા છે, જેનાથી Panchmahal અને મહીસાગર જિલ્લાના 8500 હેક્ટર વિસ્તારને લાભ મળશે. જેમાં આપણે વિગતવાર જોઈએ તો શહેરા તાલુકાના 21 ગામોના 33 તળાવ, લુણાવાડાના 6 ગામોના 9 તળાવ અને બાકીના ગોધરા તાલુકાના ગામોને લાભ થવા જઈ રહ્યો છે. આ યોજના વર્ષોથી લોકોની માંગણી હતી. માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી સી કે રાહુલજી, માનનીય ઉપાધ્યક્ષ સાહેબ શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા આ માંગણીઓ વારંવાર કરવામાં આવતી હતી. એને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા યોજનાઓ અમલમાં મૂકી છે, જેનાથી 2021થી પેકેજ 1ની માં પાણી ભરવામાં આવી રહ્યું છે, જે 2024થી અત્યારે શહેરા અને ગોધરાના બાકીના વિસ્તારને પણ પાણી આપવામાં આવી રહ્યું છે ક્યારથી. અને આનાથી કુલ 161 કરોડનો ખર્ચો થયો છે. 8500 હેક્ટર વિસ્તારને લાભ થશે. આનાથી લોકોને જીવન સ્તરમાં સુધાર થશે. ગ્રાઉન્ડ વોટર ટેબલ ઉપર આવેલા, જેથી લોકોને સ્થળાંતર કરવાની જરૂર પડતી નથી. હવે ઉનાળુ ખેતી અને પણ લઈ શકે છે અને પીવાના પાણીમાં બી એમને સીધી રીતે લાભ મળે છે કુવાઓ અને જળસ્તર ઊંચા હોવાથી. તો ઓવરઓલ પંચમહાલ જિલ્લા માટે આ યોજના એક જીવાદોરી સમાન બની રહી છે અને આવનાર સમયમાં પણ અમે બીજા 33 તળાવો ભરવા માટેનું આયોજન કરી રહેલ છે.
બધી જ રીતે ફાયદો થાય છે સાહેબ, કેમ કે પાણીની બહુ તકલીફ પડતી, ખેતીમાં પાણી મળતું નહોતું. ખેતીમાં પાણી સુવિધા થઈ ગઈ. તલાવમાં પાણી નાખ્યા પછી પશુને પણ બી બધી બધી સાવચેત, બધી સુધારો થઈ ગયો છે. પાણીથી અમને બધો જ ફાયદો થાય છે, બરોબર.
પહેલા શું પરિસ્થિતિ?
પહેલી ખરાબ પરિસ્થિતિ હતી, પાણી વગર ખેતી થતી નથી, પશુને પાણી પાતા નતા, બરોબર.
કેટલી સિઝન ખેતી કરતા?
ખેતી અત્યારે 2 થી 3 સિઝન થાય.